જય માતાજી બધાયને, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય અલખ ધણી. જોઈ લ્યો આ પરિસ્થિતિ આજ, આ ગૌશાળાની પરિસ્થિતિ હો. આ ગૌશાળામાં એટલે એટલે જો આ છોકરા ઊભા એટલે એટલે પાણી છે. આપણી આ જુબેલી ગૌશાળા છે ને ત્યાં જોઈ લ્યો, બરાબર. અત્યારે વરસાદ એટલો પડ્યો કે કોઈ સીમા જ નથી એમ. હવે આ ઓલા ભાગમાં પાણી છે પણ ત્યાં ચાર ચાર અંગર પાણી છે, એટલે એમાં રાખ્યા બધાયને, અને કંઈકને આ ગાડીમાં રાખ્યા છે. જો આમાં આ નાના નાના બદુડા છે ને એ ગાડીમાં ચડાવ્યા. આ એક માતાજી છે એને ત્રણ ચાર ગાડલા ભેગા કરી ઉપર એને એવી રીતના રાખી. અટાણે આ પરિસ્થિતિ છે, જોઈ લ્યો આ ગાડીના વ્હીલ, ઓલી ગાડી જોઈ લ્યો. અટાણે આ પરિસ્થિતિ કરી નાખી જો ભગવાને. પણ માણસ કહે ને કે ક્યારે એની મતિ બગડે ત્યારે હતા ન હતા કરી નાખે આપણને. બધાને સીતારામ, જય અલખ ધણી, જય શ્રી કૃષ્ણ. ચિંતા કરતા નહીં, ગાયોની પાછળ કદાચ મારા પ્રાણ વયા જાય ને તો ભલે વયા જાય. હું તમે આ તમારી ગાયું છે, મારી ગાયું નથી. તમે લોકો અહીંયાથી દાન કરો છો ને એટલે તમારી ગાયું છે. તમારી ગાયુંને હું કાંઈ નહીં થવા દઉં જ્યાં સુધી મારા ખોરિયામાં જીવ છે ને ત્યાં સુધી. ઓકે, ત્યાં સુધી બધીને હું કાંઈ નહીં થવા દઉં. માં જો અત્યારે મારા છોકરા બધાય ગૌશાળાના કામ કરે જ છે. જો આને ઠંડી ચડી છે, ધ્રુજે છે આ ઊભો ઊભો મારો રણજીત. આ પાણીની કુંડી છે, જો અડધી બુડી ગઈ. એટલે કોઈ ચિંતાનું કારણ નથી. પણ મેં કીધું આ તો ખાલી તમને એક વીડિયો બનાવીને મોકલું. ઓકે, હવે આ જુઓ, એક એ બતાવતા હું તમને ભૂલી ગયો. આ આપણું મંદિર છે અહીંયા આવડ માતાજીનું, મામાનું. એની પરિસ્થિતિ જુઓ. જો અહીંયા છે તો આ બેઠક, તમે આવો છો ને ત્યારે આપણે અહીંયા બધાય બેઠા હોય ને ચા પાણી પીતા હોય. તમે ડોનેશન અહીંયા જ આ જ જગ્યા ઉપર આપો છો, બરાબર. પછી આ આપણે ઓલા બેન હતા એના ઘરમાં પાણી ગરી ગયું તો એ લોકો બિચારા અહીંયા આવતા રહ્યા છે. અને ઉપર એક મુક્તાબેનના કોક બેન હતા, એણે બનાવી દીધો છે હોલ. તો એ હોલની અંદરમાં અટાણે ઘણા માણસો છે, બરાબર. અને એક જાતનો દરિયો જ થઈ ગયો છે આજે. ઓલી મોટી ગૌશાળામાં પણ એ જ પરિસ્થિતિ છે અને અહીંયા પણ એ જ પરિસ્થિતિ છે. હવે જોઈ લ્યો, આ આપણે અહીંયા ગાયનું મંદિર છે ગંગામાનું, એના પગથિયે પાણી છે. મંદિરમાં નથી ચડ્યું પણ એના પગથિયે પાણી છે. જોઈ લ્યો, આ દરિયો જ છે ને ચારી બાજુ. ભયંકર પરિસ્થિતિ ખરાબ કરી નાખી છે આજે.